કુંભારવાડા ખાતે તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રામ ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ધોરાજીના તુલસી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુંદર રંગોળી તેમજ રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહારથી યોજાઈ હતી. આ મહાઆરતી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને ફટાકડાની આતિશબાજી કરવામાં આવી હતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.